મનોરંજન અને હાસ્યથી ભરપૂર ગુજરાતી સોશિયલ કોમેડી ફિલ્મ મહારાણીના પ્રમોશન માટે ફિલ્મના કલાકારો માનસી પારેખ, શ્રદ્ધા ડાંગર, સંજય ગોરડિયા અને નિર્દેશક વિરલ શાહ અમદાવાદની જીએલએસ યુનિવર્સિટીના મહેમાન બન્યા હતા. આ ફિલ્મ 1 ઓગસ્ટ 2025ના રોજ રિલીઝ થવાની છે અને તેની મજેદાર વાર્તા, ટાઇટલ ટ્રેક અને મુંબઈયા ગુજરાતીને ખૂબ લોકચાહના મળી રહી છે. જુઓ અમદાવાદથી રાહુલ વેગડાનો રિપોર્ટ. ફિલ્મની વાર્તા રાણી નામની એક ગફલતભરી અને ક્વર્કી કામવાળીની આસપાસ ફરે છે, જે માનસી પારેખ અને ઓજસ રાવલના ઘરમાં કામ કરે છે. રાણીનો ગેરવ્યવસ્થિત સ્વભાવ અને અણધડ આચરણ ઘરમાં ક્યારેક હાસ્ય તો ક્યારેક પરેશાની ઊભી કરે છે. તેની ભૂલો અને તેના માટેના અવનવા બહાના દર્શકોને હસવા મજબૂર કરશે.
પહેલી વાત તો એ છે કે હું માનસીના બોસનું પાત્ર ભજવું છું. માનસી શ્રદ્ધા ડાંગરની બોસ છે ને હું માનસીનો બોસ છું. હવે શ્રદ્ધા ડાંગર માનસીના ઘરે જે નોકરાણીનું કામ કરે છે એ મોડી પડે એટલે પછી માનસી મારી ઓફિસમાં મોડી આવે અને મારી ઓફિસમાં મોડી આવે એટલે મારી હાલત શું થાય અને એમાંથી કયા પ્રકારની કોમેડી થાય અને એમાં શું શું થાય. એવી જ રીતે શ્રદ્ધા મોડી પડે તો માનસી અને એના હસબન્ડ વચ્ચે કેવો ગજગ્રાહ થાય તો એ થાય. એની માનસીની એક દીકરી પણ અમે દેખાડી છે ફિલ્મમાં, તો એ છોકરીનું સ્કૂલે જવાનું મોડું થાય. તો એક કામવાળી બાઈ કે જેને આપણે કટાક્ષમાં આપણે લોકો ગુજરાતીમાં મહારાણી કહેતા હોઈએ છીએ, તો એક મહારાણી જ્યારે મોડી પડે તો પછી એ મહારાણીની અસર એના આજુબાજુના લોકો પર કેવી થાય એના વિશે ફિલ્મ છે. આ ફિલ્મ જોવા જજો, કારણ કે તમને ખૂબ જ આમાંથી મનોરંજન મળશે. સંજય ગોરડિયાના નાટકોમાં તમને કેવું હસવું આવે છે એવું જ હસવું તમને આખી ફિલ્મમાં આવશે, એ મારી ગેરંટી છે.
મારું નામ શ્રદ્ધા ડાંગર છે અને અમારી મહારાણી ફિલ્મમાં મારા કેરેક્ટરનું નામ છે રાની. ગુજરાતી ફિલ્મો જેટલી પણ આવે છે, અમે ખાસ પ્રયાસ કરીએ છીએ કે બધા જ ગુજરાતીઓને પોતાની વાર્તા લાગે, એમ થાય કે આ તો મારી જોડે રોજ થાય છે. તો આ વાર્તા એવી છે, પણ જ્યારે આજ સુધી એવી કોઈ વાત નથી લાવી, એવી એક વાત છે કે ઘરમાં જે હાઉસ હેલ્પ હોય છે, જે આપણા કામ કરવાવાળા જેટલા પણ લોકો છે એ અને ઘરના ઓનર, એ લોકો વચ્ચેની જે રિલેશનશિપ છે કે રોજ જે ડેઈલી તમે ફેસ કરતા હોય કે મોડા આવ્યા અને એમાં નાની ને મોટી નોકઝોક થાય ને પછી તમારો આખો દિવસ તમે લેટ થાઓ, તમે ઓફિસે લેટ પહોંચો, તે આખું જે રોજે આપણા જીવનમાં થાય છે ને એના ઉપર આ વાર્તા છે. પણ ઇન અ કોમેડી વે બહુ જ બધું હસાવીએ છીએ અમે આમાં. અને આપણી રોજિંદા જે રૂટીન બધાને ફીલ થાય, નાના બાળકથી લઈને વૃદ્ધ સુધી, કે આ તો આપણે જ છીએ, આપણા ઘરમાં આવું જ થાય છે. તો આ ફિલ્મ એના વિશે છે. યંગ જનરેશનને મેસેજ આપવા માંગીશ કે તમારા માટે જ અમે ટ્રાય કરી રહ્યા છે કે એવા એવા પણ સબ્જેક્ટ લાવીએ કે જે તમને બધાને બહુ ઇન્ટરેસ્ટિંગ લાગે અને એન્ટરટેનમેન્ટ, ફિલ્મથી જેટલું પણ એન્ટરટેનમેન્ટ મળે એ તમને 2.5 કલાક પકડી રાખે. તો પ્લીઝ આપણી ભાષાને પણ પ્રાયોરિટી આપો, ગુજરાતી ભાષાને પણ જોવા જાઓ, શીખો. અત્યાર સુધી એવું હતું કે મારી મમ્મી બધાને મેનેજ કરતી હોય કે ઘરમાં કોઈ હાઉસ હેલ્પ મોડું આવ્યું તો અમને બધાને ઓછી ખબર હોય, મમ્મીને વધારે ખબર હોય. પણ મમ્મીને મેં હંમેશા જોઈ છે કે કેટલી સરસ રીતે બધું હેન્ડલ કરે છે અને અમે અમારા ઘરે જે કામ કરવા માટે આવતા એને માસી કહીએ કે મમ્મીના બેન એમ માસી. અને માસીને ઘરમાં કંઈક નવું બન્યું હોય કે કંઈક હોય તો હંમેશા અમે મમ્મીને જોઈ છે કે એમના માટે પણ એ જ વસ્તુ કરે કે જે આડોશી પાડોશી માટે કરતા હોય, ફેમિલી માટે કરતા હોય. તો she is always been a family for us. તો એ રિસ્પેક્ટ મેં મારી મમ્મીમાં જોઈ છે કે કેવી રીતે આપે છે. તો એ બધું તો ઓબ્ઝર્વ કર્યું જ હતું અને પછી લખાયું છે બહુ જ સરસ કેરેક્ટર, તો એઝ એન એક્ટર બહુ ડિફિકલ્ટ નહોતું લાગ્યું.
વાર્તામાં વળાંક ત્યારે આવે છે જ્યારે માનસી પારેખનું પાત્ર રાણીની લાપરવાહીથી કંટાળીને તેને નોકરીમાંથી કાઢી મૂકવાનો નિર્ણય લે છે. ત્યારબાદ એક નવી કામવાળી શોધવાનો સંઘર્ષ શરૂ થાય છે, જે હાસ્ય, ડ્રામા અને થ્રિલરથી ભરપૂર મનોરંજક કહાણીને આગળ ધપાવે છે.
મહારાણી એકદમ જ કોમેડી ફિલ્મ છે. 1 ઓગસ્ટે રિલીઝ થવાની છે અને આ ફિલ્મમાં કહેવાય ને કે ઘર એ કામવાળી અને જેના ઘરે એ કામ કરે છે એ સ્ત્રી, એ બંનેની સ્ટોરી છે. એક વર્કિંગ વુમનની સ્ટોરી છે અને અમને તો બનાવતા બહુ મજા આવી હતી. સંજય ગોરડિયા, ઓજસ રાવલ, દિલીપ રાવલ, શ્રદ્ધા ડાંગર, બધા જ એક્ટર્સ આ ફિલ્મમાં છે અને કહેવાય ને કે લાફ આઉટ લાઉડ પણ છે અને એટ the same time તમને આંખોમાં થોડું આંસુ પણ આવી દેશે, એવી બંને કોમ્બિનેશન છે આમાં. હા, મારા કેરેક્ટરનું નામ ફિલ્મમાં માનસીનું જ છે. નામ પણ માનસી છે અને મારી જેમ વર્કિંગ મધર જ છે. અને કહેવાય ને કે ઘણીવાર તો અમે શૂટ કરતા હતા ત્યારે એમ થતું હતું કે ઓ my God, આ તો મારા લાઈફની સ્ટોરી છે, કેમ કે આપણા ઘણા જણ, આપણે ઓલમોસ્ટ બધાના ઘરે કામવાળા તો હોય જ છે અને એ લોકોની સાથે જે પ્રોબ્લેમ્સ હોય અને એમાં પછી વરે પણ વચ્ચે ઘૂસવું પડે અને ઘણીવાર મમ્મી આવી જાય અને ઘણીવાર સાસુએ આવી જાય અને આખી પારિવારિક સ્ટોરી થઈ જાય અને એવી જ સ્ટોરી છે આ મહારાણી. યસ, મહારાણીનું ટાઇટલ સોંગ રિલીઝ થયું છે. મહારાણી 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 મહારાણી. તો આ ગીત મેં અને જાહ્નવી શ્રીમાંકરે ગાયું છે, પાર્થ ભરત ઠક્કરે કમ્પોઝ કર્યું છે, હુમાયુએ લિરિક્સ લખ્યા છે અને આ બહુ જ અમેઝિંગ ગીત છે. તમે સાંભળશો તો તમારા માઇન્ડમાં એકદમ રહી જશે અને આ ફિલ્મમાં એકદમ ઇન્ટરેસ્ટિંગ જંકચર ઉપર આવે છે. ક્યારે આવે છે તો હું તમને રિવીલ નહીં કરી શકું, એની માટે તમારે ફિલ્મ જોવી પડશે. અને હા, ફિલ્મમાં બહુ બધા સરપ્રાઇઝીસ પણ છે, ઘણા બધા સરપ્રાઇઝ અપિયરન્સીસ પણ છે, જે તમે ફિલ્મ જોશો ત્યારે તમને ખબર પડશે.
ફિલ્મના ડિરેક્ટર વિરલ શાહે વ્યક્ત કર્યું કે મહારાણી એવા સંબંધોની ઉજવણી કરે છે જેના વિશે ઓછી વાત થાય છે. ઘરની માલકીન અને ઘરની કામવાળી વચ્ચેના અનોખા બંધન વિશે આ ફિલ્મ ખૂબ જ હળવી છતાં મહત્વપૂર્ણ કહાણી કહે છે.
જે દર્શાવે છે કે આપણે જે આઝાદી અને સગવડ માણીએ છીએ તેની પાછળ કેટલાક લોકોનું મહત્વપૂર્ણ યોગદાન છે.
Yeah, I mean, there are my wife, my friends, they really influence me to tell stories about women. बाकी मर्दों के लिए तो कितने सारे डायरेक्टर्स है, कहीं रहे तो yeah. This film was shot in Mumbai. No accomplishment. Basically, I want to tell that your house help is your Maharani because उनकी वजह से आपका घर चलता है in real sense. I would leave that for you to watch it in the film, but yes, we have addressed a lot of sensitive issues like आप उन पे गुस्सा करते हो जब वो नहीं आते टाइम पर, वो पगार मांग लेते हैं एडवांस में, या वो कुछ कभी कभी झूठ बोल लेते हैं. We just shout at them without realizing there was a reason behind it. Planning નથી થતું, ટુ બી વેરી ઓનેસ્ટ. સવારે ઉઠવું અને આજે શું કંઈક મગજમાં આવે છે, if a thought inspires me, I immediately try to put that on to paper. એટલે એક્શન પણ હોઈ શકે, રોમાન્સ પણ હોઈ શકે, કાંઈ પણ હોઈ શકે, definitely.
They are very now.
No, they are very easy to handle. <laughs> No.
અમારે એને હેન્ડલ કરવો પડતો હતો.
No, actually, I've been very lucky to work only with friends.